હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવા જઈ રહ્યું છું ભીંડાનું શાક. તેના માટે મેં સરસ બારીક એટલે કે મીડિયમમાં ભીંડો સુધારીને તૈયાર કરી રાખેલો છે. થોડીક એવી રાઈ એડ કરું, તેલ મૂક્યું હતું મેં. જીરું એડ કરીએ, લસણ મરચાં, આ શાકમાં અત્યારે આજે આપણે બિલકુલ ગ્રેવીનો ઉપયોગ નહીં કરીએ ફ્રેન્ડ્સ. ઘણી વખતે ગ્રેવી વગર પણ શાક ખૂબ જ સરસ લાગતા હોય છે અને ભીંડાનું શાક બિલકુલ ચીકણું નહીં બને તેની આપણે ખૂબ જ સારી એવી કાળજી રાખીશું. આ શાક ખૂબ જ આપણે ટેસ્ટી બનાવીશું. લસણ મરચાંની કચાશ જતી રહી છે ત્યારે મેં અઢીસો ગ્રામ ભીંડો લીધો હતો, તે એડ કરી દઈએ. તેલની અંદર સરસ આપણે કકડાવી નાખીશું એને. જ્યારે તમને એમ લાગે કે તેલની અંદર સરસ એવો કકડી જાય પછી જ આપણે તેલના અંદર મસાલો આપણે કરીશું. તેમ કરવાથી શું થશે, ભીંડામાં ચિકાસ ખૂબ જ ઓછી એટલે ખૂબ જ ઓછી થઈ જશે. આ શાકમાં મેં તેલની ક્વોન્ટિટી ખૂબ ઓછી રાખેલી છે. તમે ઈચ્છો તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી શકો છો. અત્યારે સરસ એવો ભીંડાનો થોડોક એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે ત્યારે આપણે તેની અંદર મસાલા કરીએ. મસાલામાં હું અંદર અત્યારે નાખું છું એક ચમચી જેવું મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેવું હળદર પાવડર અને થોડોક એવો ગરમ મસાલો. મીઠું ખૂબ જ છેલ્લે એટલે કે લાસ્ટમાં ઉમેરવાનું. અને બીજી વાત ફ્રેન્ડ્સ, આ શાક ઢાંકીને નહીં બનાવવાનું. ઢાંકી નાખીએ છીએ ને એટલે શું તેની વરાળ છે ને શાકમાં બેસી જાય છે. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આ શાક થઈ જવા દેવાનું. વચ્ચે વચ્ચે તેને આપણે હલાવતા રહીશું.
સાહીઠથી સિત્તેર ટકા આપણો ભીંડો ચડી જવા આવ્યો છે ત્યારે જ આપણે તેની અંદર મીઠું એડ કરીશું. સ્વાદપૂર્વક મીઠું મિક્સ કરી લઈએ. જુઓ, ભીંડો છે ને હવે બિલકુલ ચિકાસ પડતો નહીં દેખાય તમને. જો તમે અહીં સુધી મારો વીડિયો જોયો હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો ફ્રેન્ડ્સ. સરસ એવો ભીંડો આપણો ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. મારા વિડીયોને ચોક્કસ લાઈક કરજો. Thank you for watching.